ઉધના વિસ્તારમાં અકસ્માતનો બનાવ. ઉધના વિસ્તારમાં આવેલ સિલિકોન ચોપર્સના સામે થયો અકસ્માત. સુરતના ઉધના વિસ્તારમાં આજે એક ગમખ્વાર હિટ એન્ડ રનની ઘટના બની, જેમાં એક રાહદારીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું છે. રોડ ક્રોસ કરતા સમયે જ અકસ્માત નડ્યો હતો. હાલ આ બાબતે ઉધના પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અજાણ્યા વાહન ચાલકે રોડ ક્રોસ કરી રહેલા વ્યક્તિને ટક્કર મારી. પ્રાપ્ત માહિતી અનુસાર, ઉધના વિસ્તારમાં આવેલ સિલિકોન ચોપર્સ સામે એક અજાણ્યા વાહન ચાલકે રોડ ક્રોસ કરી રહેલા શકીમ આલમ નામના વ્યક્તિને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માત એટલો બધો ભયાવહ હતો કે શકીમ આલમનું ઘટના સ્થળે જ કરુણ અવસાન થયું હતું. ઘટનાની જાણ થતાં જ ઉધના પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ હિટ એન્ડ રનનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.